હે હા,
ડૉક્ટરે કીધું કે તમે સારું થશે પણ બહુ વાર લાગશે.
બહુ વાર લાગશે. હા હા, કઈ વાંધો નહીં. જો આઈક જો મમ્મીની જોઈ લો, વાગી ન જાય હો. એ હા હા હા. હવે આને હળવા હાથે આપણે મિક્સ કરી નાખશું. બધા મસાલા આપણા બધા બટેકા સાથે વ્યવસ્થિત બધું ચડી કે આંખમાં ઘણા બધા રિએક્શન આવ્યા છે. એકચ્યુઅલી એને એક બે દવાની આડઅસર થઈ છે. પછી મેં ગૂગલમાં બધું ઓનલાઈન સર્ચ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. આજે છે તારીખ 8મી જુલાઈ ને 2024 ને સોમવાર. બધાનું હાર્દિક સ્વાગત છે અમારા નવા જ વિડીયોમાં. અને બા ને માસી જો કાલનો વિડીયો જોવે છે અમારો, કાનેટી હનુમાન દાદાએ ગયા હતા એનો જોવાનું ભૂલતા નહીં. ચાલો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
A few moments later.
Online phone જોઉં છું.
તો શું એમ જ બોલી મારા માટે?
ઓનલાઈન જોઉં છું ફોન, એમ નહીં, ઓનલાઈન ફોન જોઉં છું પણ બહુ મોંઘા. કઈ નહીં, આ ફોન બગડી ગયો છે ને મારો, તો ઓનલાઈન નવા ફોન જોઉં છું પણ બહુ મોંઘા છે. હાલો બોલ, તો પછી ફોન હાચન નથી.
ચાલુ થયું? મને ક્યાં ખબર છે ચાલુ થયું.
હવે ચલો ને, સ્ટાર્ટ કરો. પપ્પા ક્રોનો સાઈ.
ચલો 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 ચલો, ઓકે ડન, ચલો.
ચલો ચલો, હવે ફાઇનલ ને. ઓકે.
વાગ્યા છે રાતના 8:10 અને ફાઇનલી આજે આખા દિવસમાં કંઈ વિડીયો શૂટિંગ થયું નથી, કારણ કે આજે 3-4 મોટા વિડીયો હતા, બધા એડિટ કરવાના હતા. તો મમ્મી આવી ગઈ છે. શું કીધું ડોક્ટરે? હે હા,
ડૉક્ટરે કીધું કે તમે સારું થશે પણ બહુ વાર લાગશે.
બહુ વાર લાગશે. હા હા, કઈ વાંધો નહીં. જો આઈક જો મમ્મીની જોઈ લો, લાલ લાલ જ છે હજી તો.
આખું જો
હે શું કીધું?
છે તો
જામરનું કીધું?
આમાં.
કઈ વાંધો નહીં. જો જમવામાં છે આજે બટેકા બાફેલા છે ને અહીંયા પૌવા પલાળી નાખ્યા છે. પૌવા બટેકાનો પ્રોગ્રામ છે અને અહીંયા ખીચડી બની ગઈ છે, ખીચડીને શાકે છે. તો ખીચડી, શાક ને પૌવા બટેકા બધું છે. વ્લોગમાં તમે બન્યા રહેજો. બોલો શું કરશો?
બેકફ્લિપ.
કરો હાલો,
થોડીક વાર લાગશે, આ થોડુંક સ્લીપરી છે ને જોશ.
કઈ વાંધો નહીં, ભલે ને કલાક થાય. હે ટ્રાય કરો હાલો, વાગી ન જાય હો.
देखा आपने लापरवाही का नतीजा है।
બીજી દિવસે કરું. બહુ જ સ્લીપ થાય છે.
તો બટેકાનું શાક બની ગયું છે અને અહીંયા મમ્મી બનાવે છે પૌવા બટેકા. જોઈ લો, પેલા તેલ નાખી દીધું છે. તેલ તમે જેટલું ખાતા હોય તે પ્રમાણે તમારે નાખવું. હવે આવી ગયા છે રઈના દાણા, રાઈ કે ઘણા રઈ કે, અને હવે રઈના દાણા ફૂટે એની આપણે રાહ જોવાની છે. રઈના દાણા આપણે જોઈ લો ફૂટવા માંડ્યા છે. મસ્ત અવાજ આવે, મને ખરેખર આનો અવાજ બહુ ગમે. Tick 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 વાગે રાખતા હોય. હે આરવભાઈ, રઈના દાણા ફૂટે છે ને, જોઈ લો.
તો હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે. અને હવે બાફેલા બટેકા અને થોડાક મરચાં આપણે કાપીને રાખ્યા છે. સાણસી આપે. હવે બધા મસાલા એડ થશે આની અંદર. સૌ પહેલાં સ્વાદ અનુસાર મીઠું, તમે જેટલું મીઠું ખાતા હોય તે પ્રમાણે મીઠું એડ કરી દેવું આની અંદર. અને આ અત્યારે બની રહ્યા છે 5થી 6 જણા માટેના પૌવા બટેકા. હવે ધાણા જીરું એડ થઈ ગયું છે, થોડીક હળદર એડ થઈ ગઈ છે અને 1 ચમચી જેટલો આપણે લાલ મસાલો એડ કરી નાખ્યો છે. અને હવે થોડીક ખાંડ એડ કરવાની છે, કારણ કે પૌવા બટેકામાં થોડીક ખાંડ હોય એટલે અડધીથી પોણી ચમચી આપણે આની અંદર ખાંડ એડ કરી નાખી છે. અને હવે આની અંદર લીંબુનો રસ એડ કરવાનો છે. એક આખું લીંબુ આની અંદર નીચોવીને નાખી દીધેલું છે. કોને કોને પૌવા બટેકા ભાવે છે તે કહેજો. અચ્છા, 2 લીંબુ નાખવાના.
એક જ છે.
એક જ છે. અચ્છા, અડધા અડધા કર્યા છે બે. ઓકે, 2 કટકા કરી નાખ્યા હતા. મૂળ આખું મોટું લીંબુ હોય તો તમારે આની અંદર નાખી દેવું. હવે આને હળવા હાથે આપણે મિક્સ કરી નાખશું. બધા મસાલા આપણા બધા બટેકા સાથે વ્યવસ્થિત બધું ચડી જાય એના માટે. ગેસની ફ્લેમ અત્યાર સુધી સ્લો હતી મસાલા નાખતી વખતે, અત્યારે મીડિયમ કરી નાખી છે. કેટલી મિનિટ રાખવાનું આને?
કેમ?
2 જ મિનિટ. ઓકે, ચાલો મળીએ 2 મિનિટ પછી. હવે 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જે પૌવા છે પલાળેલા તે આની અંદર એડ કરી નાખશું અને આને પણ હળવા હાથે આપણે મિક્સ કરી નાખશું. તો આપણા પૌવા બટેકા બની ગયા છે ને હવે આની ઉપરથી આપણે એડ કરી નાખ્યા છે ફ્રેશ ધાણા. ચાલો બધા પૌવા બટેકા ખાવા માટે. છાશની તૈયારી ચાલુ છે. ભાઈ ભાઈ, કાઠિયાવાડી હોય અને છાશ વગર તો હાલે નહીં. વાગ્યા છે રાતના 9:10 અને આરવભાઈ મસ્કરી કરે છે કે હુઈ ગયો છે હાચા? જોઈ લો, 9:10 થઈ છે અને આજે રેકોર્ડ તોડ નાખ્યો છે. આરવભાઈ સૂઈ ગયા છે ફાંડાની બાજુમાં. ચાલો જમી લઈએ અમે. વાગ્યા છે 9:45 અને આજ તો રેકોર્ડ તૂટી ગયો છે ભાઈ. આરવભાઈ અમની મતું મસ્કરી કરે છે, પણ ખરેખર 1 કલાક થઈ ગઈ. 1 કલાક તો નથી થઈ, પોણી કલાક જેવું થયું છે. 10 વાગવા આવ્યા છે અને આરવભાઈ સૂઈ ગયા છે. મને ખબર નથી કે આરવ આટલો વહેલો છેલ્લે ક્યારે સૂતો તો. આમ ઘરમાં આમ રૂમમાં બેઠા છીએ ને તો એટલી આમ શાંતિ શાંતિ લાગે, કારણ કે હોય એટલે આખો દિવસ તોફાન મસ્તી કે પપ્પા આ કરવું છે, આ ખાવું છે, આ પીવું છે, ટીવી જોવું છે, આ જોવું છે.
કંઈ વાંધો નહીં, એને ઘણો બધો થાક હશે, કારણ કે સવારની સ્કૂલ હોય છે એટલે એને સવારે 6:30 વાગે ઉઠવાનું હોય છે, એટલે વહેલો ઉઠી જાય. ને મમ્મીને તે અમદાવાદ બતાવીને આવ્યા. તમે આગળ વિડીયોમાં જોયું કે એના આંખમાં ઘણા બધા રિએક્શન આવ્યા છે. એકચ્યુઅલી એને એક બે દવાની આડઅસર થઈ છે. પછી મેં ગૂગલમાં બધું ઓનલાઈન સર્ચ કર્યું તો એક બે દવા એને હતી, એ આપણે બંધ કરાવવાની છે, કારણ કે એના હિસાબે એને ઊંઘ એટલી બધી આવે છે ને કે આમ એ દવા લે ને એટલે સૂઈ જ જાય છે, એટલો બધો પ્રોબ્લેમ છે. પણ ધીમે ધીમે એ બધું મટી જશે. અને હવે મારા ને કૃષ્ણાને અત્યારે રમી છીએ અમે ટીક ટેક ટોય, એટલે મીંડું ચોકડીની ગેમ, પણ મોબાઈલમાં રમી છીએ. ચાલો કોણ જીતે છે જોઈ લઈએ. અમારા મેડમ ટિક ટેક ટોય download થઈ ગઈ?
ના, થાય છે હજી.
થાય છે, ઓકે. બીજી બધી ગેમ્સ ગોતે છે. મને ગેમ્સ રમવાનો એટલો બધો શોખ હતો, મારા મોબાઈલમાં પહેલાં એટલી બધી ગેમ હતી, પણ જ્યારથી આપણે આ vlog બનાવવાના વિડીયો, મારા ખ્યાલથી લગભગ 8-10 મહિના થયા મેં કોમેડી વિડીયો બનાવવાના ચાલુ કર્યા. અમારી બીજી ચેનલ છે હરદીપ સોલંકીમાં, એમાં શોર્ટ્સથી આપણે ચાલુ કર્યા હતા. ગણપતિનો પેલો વિડીયો બનાવ્યો હતો, ઘરે અમે ગણપતિ લાવ્યા હતા, અને પછી બનાવતા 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 પછી આની અંદર એટલો બધો ટાઈમ જાય. તમને એમ લાગતો હશે કે આ 1 મિનિટનો વિડીયો કેટલી વાર લાગે. 1 મિનિટના વિડીયોની અંદર ઓછામાં ઓછી અમારે 1.5થી 2 કલાક થાય, કારણ કે ઘણીવાર એવા રીટેક લેવા પડતા હોય, પછી ઘણીવાર રીટેક લીધા પછી એ જોવું પડે છે કે બરાબર આવ્યું છે. કોકવાર માઇકનું બંધ થઈ ગયું હોય, કોકવાર અવાજ ખરાબ આવ્યો હોય, તો વળી પાછા કપડાં પહેરવા પડે, વળી પાછા રીટેક લેવા પડે. એ કર્યા પછી બધી ક્લિપ્સને ભેગી કરવાની, એ ક્લિપ્સને ભેગી કર્યા પછી સાદો વિડીયો તમને જોવો તમને હસવું ન આવે, એટલે એને એડિટિંગ કરવું પડે, એની અંદર મીમ્સ મૂકવા પડે, લાફિંગ સાઉન્ડ મૂકવા પડે, ઇફેક્ટ્સ મૂકવી પડે. એટલે એની પાછળ એટલી બધી મહેનત છે. ને આ વ્લોગની અંદર પણ આ એક એક vlog અમારે 5થી 10 જીબીના એક એક vlog બનતા હોય છે. આને એડિટિંગ થતાં, અપલોડ થતાં એટલી બધી વાર લાગતી હોય છે. એટલે ખરેખર એ બધું આપણે સ્ટાર્ટ કર્યા પછી ગેમ રમવાનો તો ટાઈમ જ નથી મળતો. મને નથી ખબર કે હું છેલ્લે મોબાઈલમાં ગેમ ક્યારે રમ્યો હતો, પણ કંઈ વાંધો નહીં. થઈ ગઈ આપણે ડાઉનલોડ?
થાય છે બસ.
ઓકે, થાય છે તો ચાલો ગેમ સ્ટાર્ટ કરીએ આપણે. ચાલો મીંડુ ચોકડીની ગેમ ડાઉનલોડ કરી નાખી. ચાલ તારો પેલો વારો. એ હા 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 ભાઈ, કૃષ્ણાનો ફર્સ્ટ પોઈન્ટ થઈ ગયો છે.
सह लेंगे थोड़ा सा।
સેકન્ડ રાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયો છે. આ તો ડ્રો ગઈ. ચલો second match draw. Third match start થઈ ગઈ છે.
આ ડ્રો જ જવાની. Third match is also draw. Fourth match start થાય છે અને એક જ પકડી રાખ્યું, વચ્ચે જ પોઈન્ટ કરે. આ ડ્રો જ કરાવશે. ચાલો, draw. Fourth match is also draw. Match, fifth match start થઈ ગઈ છે. ચાલો, આ ડ્રો. લાસ્ટ મેચ છે, જોવી હવે શું થાય છે. ચાલો, ચાલો, આ ડ્રો ગઈ. ઓકે, તો કૃષ્ણા જીતી ગઈ છે 1 અને મારે થયા છે 0 પોઈન્ટ. તો ફાઇનલી આપણે આ રાઉન્ડ હારી ગયા છીએ. ચાલો, આજના વ્લોગને આપણે અહીં જ એન્ડ કરીએ છીએ. આશા રાખીએ કે તમને આજનો અમારા વિડીયો ગમ્યો હશે. આજે બહુ જાજુ ખાસ બતાવ જેવું હતું નહીં, મેં તમને અગાઉ કીધું, આજ બહુ કામ હતા. ચાલો, મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ.